તો વિક્રમ ઠાકોર અને મમતા સોનીની ફરી એક સાથે ફિલ્મ આવી રહી છે, તેનું નામ છે પ્રતિકાર. તો વિક્રમ ઠાકોરની ફિલ્મમાં મમતા સોની ઘણા સમયથી નહોતા આવતા, હવે બે હજાર ચોવીસના અંત સુધીમાં તે નવી ફિલ્મ લાવી રહ્યા છે, જેનું નામ છે પ્રતિકાર. વિક્રમ ઠાકોર અને મમતા સોનીની ફિલ્મ આવી રહી છે ટૂંક જ સમયમાં, તો નજીકના સિનેમાઘરોમાં જોવાનું ભૂલતા નહીં અને આ મમતા સોનીની ફિલ્મ જોવાનું તમે ભૂલવાનું ભૂલતા નહીં. તો અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ટીઝર જોઈ શકો છો તમે મમતા સોની અને વિક્રમ ઠાકોરની ફિલ્મનું. જય માતાજી.